માતાજી મોગલ, પેલા ગજરાર, પછી મોગલ. એ ઓલો વધે ને ઘટે નહીં જે દિવાલ જ ભા, હે તેદી ગોથમો ન નસાયો મારી લાડ ગેલી ગતરા. અને એ મારી જોગ માયા આજ મનની અને તરીની જાણવા વાળી ગાંડી ગતરા રમતી હોય બધી. શું કહેશે બાબા? એ આજ માં ભગવતી તરવડાની માલકોર, મારી મોગલના તરવડાની માલકોર માતા ગતરાર આવી હોય બાપ.
હરી મેઘલે રાતડે રાતડે એ મારું કડિયારું ઝાંઝર હે મનોમાં હે મનો.
હા મારી ગતરા, હા. તારી મેઘની રાતડીમાં રાતડીમાં રાતડી, હે મનુ કડિયાનું ચાજર, હે મનુ માં હે મનુ. હા મારી ગતરા, હા. અરે મારા બાપા, ફૂલ ફૂલની પાંખડી બતાવજો મારી જોગ માયાના બાપ.
એ પગ પર માડે તારે કડલા કડલા, મારું કડિયારું ઝાંઝર હે મનોમાં હે મનો.
તારે પગ પર મારે કડલા મારી કડલા, હે તારું લઠિયાનું ચાજર, હે મનુ માં હે મનુ. હા મારી માતાજી, હા મોગલ, હા. બોલો શ્રી મંગલ માત
પણ તારા ધમ ધમે મારા મોગલ માં અને ઓલા બોહના.
અમારી મંગલ, હા બાપ,
એ ભાઈ,
અમારી ગતરાડ.
એ ભાઈ, હાલો, આ વેળાએ રાત
પેલા માયકનો અવાજ કરો. માયક.
હાલો હાલો.
એ ભાઈ, આ વેળાએ રાત ચોકડીએ હું ગાતાળ ખમા કહું છું.
એ હા પ્રભુ.
તે ઘડીકવાર બે ઘડીકવાર મારો મઢ હુનો મેલીને વાય આવી છું અને જો આ સીતાપુરના ગોદરો ધોડતી છું તો આ વેળાએના ચોઘડી અઢારે આલમનો હું ગાતાળ ખમા કહું છું.
જહો દેવી જહા.
એ મારા ગાતાના તમને ઝાઝા ખમા છે. આ વેળાએના ચોઘડીએ ગઢવીઓ દરબારો હગા વાલા કુટુંબે ભાઈ ભવડે હું ગાતાળ ખમા કહું છું. તે તો ઘડીકવાર બે ઘડીકવાર મારો મઢ ઊંડો મેલીને વય આવી છું અને જો ખમામાં ખમી નહીં રહેવા દઉં આવું હું ગાતાળ કહું છું. એ પાવળિયા ઢોલી તમને ખમા હદાડો હું માતા
જહો મારી જહા.
ભાઈ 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 ભાઈ.
ભલો મારી મોગલ, ભલો ભલો મારી ગતરાડ.
ખમા તને.
પણ તારે તારા ધમ ધમે અરે રે ઓલા બહના છૂટે મારી મોગલ તમારા બા. પણ મારી બેને.
અમારી જોગમાયા, હા.
ભાઈ, આ તો મારો મોગલનો મેળો છે અને આજ મોગલના મેળે હું ગાતા રમવા છું તો આ તો આ વેળાના ચોઘડીએ ખમા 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 જ કહું છું. શૈલેષ ભુવા, આ વેળાના ચોઘડીએ મારું મંડળ વેળાએ હું ખમા કહેવાયું છું. રમેશ ચૌધરી, એ કનુગીરી મહારાજ હમને ખમા કહું છું. એ જેવા લઈને આવીશું એવા હાથવીને ઘેર લઈ જઈએ.
ખમા તને.
ભાઈ, આજ તો આ રવાની મોગલનો તરવાળો છે અને આજે જાતો જાત તરવાળો પહેરવા આવશે આવું હું ગાતા કહેવા આવીશું.
મા મા.
જહો દેવી.
જો આ ચોક વચ્ચે ધોળતી છું ભાઈ, અને જો ખમામાં ખમી રહેવા દઉં તો મારું નામ ગાતા.
ભાઈ ભાઈ.
એ પાવળિયા ઢોલી, આ વેળાના ચોઘડીએ તમને ખમા કહું છું.
હા વાહ મારી વાહ.
એ આ વસ્તી બેઠી કર કુંવસી હુદી ખમા.
દેહો
તે મારો ધોજીનો ઢોલ એવો વગાડો તો હું મોગલ રમવા આવું.
કમા તલે.
મોગલ જાહો મારી ભગવતી બાપ.
ભાઈ ભાઈ
હા હા, એ તો બંધ ન થાય તમ તારા. આજે મારા માનો હુકમ થઈ ગયો છે બાપ, આજે મોજ જ કરાવી છે મારે ખરેખર.
કોઈ આપણું ના
તો ખબા ખબા ખબા. ભાઈ, આજ તો આનંદનો દાડો છે ભાઈ. હું આ વેળાના ચોઘડીએ ઘડીક વાર બે ઘડીક વાર હું દેવરાહાટથી જોડો પહેરીને વહી આવી છું. અરે જો આ સીતાપુરમાં જોડો ઉતાર્યો છે, અરે જો આ સીતાપુરમાં આ ગઢવીઓના દરબારોના અઢારે આલમના ખબા કહીને ઘેર ન જોત મારું નામ માતા નહીં.
માત જય.
એ પાવળિયા ઢોલી ઢોલ હજાળો હું મોગલ રમવા આવું.
હા
મા મા વગાડો.
ભલા ભલા ભલા. હા બાપ, હા, એ મારી મોગલ રમતી હોય બાપ. હા,
ભાઈ ભાઈ
ફૂલ લેજો, ફૂલ ની પાકડી વધારો તમારે બોલ્યા.
આ મારી દેવરાવાળીની ખમા.
મોગલ મારા જતી ગોઠની,
એ કમા
હે મારી મોગલ મારે માને બાપ બાપ
કમા મારી જુબોની ઓરતાની મોગલ કમા.
પણ હજા હે તાજા તાજા મારી ભગવતી રાખજે ટોટિયા. રે જા તો બધો રે પ્રતાપ મારી મોગલ.
મામા
હા દેવી, હા,
એ મોગલિયા વે નવરાત રમવા કેવા કેવા વેશે માં, મારી કેવા કેવા વેશે.
એ મોગલિયા વે નવરાત રમવા કેવા કેવા વેસે માં, કેવા કેવા રૂપે માં. તબલો કાઢ તબલો. હા હા, મારી મંગલ, હા હા, મારી મંગલ, હા બાપ.
એ તારે હાથ હે મોના કડા દોડતા હે મા,
હા,
તારે હાથ હે મોના કડા દોડુપતા કડા ના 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 ના
તમે લોકો ગાશો વડીલ,
મારી કડા ના ના ખાણા કવે.
તારે હાથે હેમના કડા જબુગતા એ માં, તારે હાથે હેમના કડા જબુગતા નન કામી માં, નન કામી માં.
તારે ડગલે પગલે ગગો જતા એ મા, તારે ડગલે પગલે કાગો જડતા માર્ગ માર્ગ રાતો માં, મારી માર્ગ માર્ગ રાતો. હા મોગલ હા.
ઓ તારે ડગલે ને પગલે કંકુ જરતા માર્ગ માર્ગ રાતો માં, માર્ગ માર્ગ રાતો માં. હા મારી મોગલ, હા મારો બાબુલિયો થોડી જગ્યા કરી દેજો, માતાજીને વધાવી એવી કે વડીલો.
ભાઈ
અને કદાચ આજ ભગવતીના નામ માથે મિત્રો 5-25 રૂપિયા નાખ્યા હોય ને બાપ, અને દુનિયાની માલિકો ડબલ કરીને પાછું નું આપે ને તો બાપ મારી મોગલ નહીં બાપ. હા
ભાઈ, મારા મોગલા જાજા ખમા.
હા
એ હું તરવાળા લેનારી મોગલ ખમા કહું છું. એ આજ તો હું કાળી નાગડી ખમા કહેવા આવ્યો છું. ત્યાં વેળાના ચોઘડીએ મારી આઈઓને ખમા કહું છું. ભાઈ, આ તો હું મોગલ રાજી રાજી રાજી.
હા મળી, હા
ભાઈ રાત, આ તો મારો મોગલનો મેળો છે. એવો તમારા દીકરી દીકરાનો અવસર ભાઈ તમે રાજી હોય એમાં આજ મારો મોગલનો મેળો છે. અને મારો મેળાનો ટાઈમ થશે એટલે જાતો જાત હું મોગલ મેળો લેવા આવી. શું કહું છું ભાઈ, આ તો આનંદ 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 પક્કા આવું કેવા આવી છું.
હા મળી, હા
એ ભાઈ કુંવર, તારો હવન ચામુંડ રવેચીએ લઈ લીધો.
અને તારો મેળો મોગલ લઈ લેશે આવું કહું છું.
હા મારી વાહ.
અને તારી રમા બાપાની મોગલ આ સીતાપુરમાં ગવાઈ જાય. ભાઈ, એક દાડો સમય હતો આ સીતાપુરના ગઢવીઓનો, અને આવીને આવી ચડતી કળા રાખશે, તમારો નેદો ચડતો રાખશે. આવું હું મોગલ કહીને જઉં છું ભાઈ. તે વેળાના ચોઘડીએ દરબારો ગઢવીઓ હમને ખબા કહેવાય છું. ત્યાં વેળાના ચોઘડીએ મારા મોગલના ઝાઝા ખમા
હા મારી વાહ.
ભાઈ, ખમામાં ચોય ખોમી નો રે આવું કહું છું. ત્યાં વેળાના ચોઘડીએ મારા મોગલ ખોડલ ગામના સેવકો તે તમને બધાને હું મોગલ ખમા કહું છું.
હા મારી વાહ.
જેવા ચોટીલાથી જોડો પહેરીને વયા આવશો એવા હાથવીને ઘેર મેલવા ના આવું મારું નામ મોગલ નહીં.
વાહ દેવી વાહ.
ભાઈ, આજ મને મોગલને મળવા આવ્યા છો તો તમારી ચડતી કળા ચડતી કળા આવું કહીને જઉં છું. હારું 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 આવું કહેવાય છું. આ કુંવાસીઓ આવી છે, આ કુંવાસીઓને મજા ભાઈ. આ ડાયરો બેઠો એને હમને ખમા કહું છું. પાવળિયા ઢોલી તમને ખમા કહું છું.
વાહ દેવી વાહ.
ખમી નહીં રહેવા દઉં. હા, આવું વેળાએ ચોઘડીએ હું મોગલ શૈલેષ ભુવા આનંદ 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 આવું કહું છું. લો બકા, આવો મારો રોમ બનાવો અને હું મોગલ આવી છું. તે દશાવાળી હું મોગલ બકા ઠાઠ પૂરો ન કરું અને આ ઠાઠ બેઠ્યો છે, આવનો ઠાઠ પૂરો ન કરાવું મારું નામ મોગલ નહીં. એવા મારા આઠ બને.
વાહ દેવી વાહ.
હા, તો આઠ હાલે છે તો આ વેળાએના ચોઘડીએ દરબારો ગઢવીઓ અઢારે આલમનો હું માતા ખમા કહું છું.
વાહ દેવી વાહ.
હા, એ તોય ખમી નહીં રહેવાનું આવું કહું છું. જો આઠ હાલ્યા છે, હજુ મારો રોમ ભગવાન બોલાવડાવતો છે. તે બધાવે પોચ ભેગા થઈને જ બેઠ્યા હશો તો જ મારા પોચ બને. હા, જો પોચ આલ્યા છે ને આઠ પોચ નો દોઢ જોડ્યો છે લ્યા. હા, તો આ ગાદીએ કાયમ માટે ઠાઠ ના રાખું તો મારું નામ મોગલ નહીં. હા ભાઈ, હું તો રીજું તો રાજ આલું કીધું તો કોઈ ના રહેવા દો. હા, આજ મારી મોગલની હેડ છે ભાઈ. બોલો બકા, આજ મને મોગલને બહુ હરખ છે ભાઈ.
વાહ દેવી વાહ.
આજ તો મારી કુંવાસી મને હાલવા આવી છે. જગતના ચોપડો ઉધાર લખાય છે, પણ મારા મોગલના ચોપડો ઉધાર નહીં લખાય. હા, એનો બદલો હું મોગલ આલે શું કહું છું. હા, અને આશ્રમથી મોડી સીતાપુર સુધી તો ખમા ના કેવડાવું મારું નામ મોગલ નહીં. હા, આજ તો હું મોગલ બહુ રાજી છું. હા? આજ મને મોગલના હરખ છે. હા? રવો જતો રહ્યો, હું મોગલ જઈ નહીં ભાઈ. સો પેઢી જતી રે, 700 પેઢી જતી રે, પણ મારે જાગવું હોય તાણ જ જાગવું લે. હા, મારો સમય પડાવો તાણ જાગવું. લો બકાજી, હજુ મારો રોમ ભરપૂર બનાવો. હા બકાજી, નવે નર કરીને ભગવાન એવા હાથ આલે તો પોચ ભેળા કર. હા, એ સિદ્ધાર્થ, હારું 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 કહું છું. હા, આજ મારા મોગલના થઈને બેઠા છો. આ ડાયરો આજ મારો મોગલનો છો ભાઈ, અને મારા ડાયરાને ખમા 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 જ કહેવાય છે. અને હું ખમા બોલું એમાં ફેર ન હોય ભાઈ. હા, તો આજ મને મોગલને જો હરખીને બોલાવી છે ને હરખીને આવી છું, હા, તો હરખીને આવી છું તો હારું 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 આવું કહું છું બકા. પણ બકા આટલી મારી ચપટી ભરું અને આટલા મારા ચપટી ભગવાન બનવા દે અને મારો રોમ બનાવો ભાઈ.
હે જગતના ચોપડે રે અમારી મેં તો હે મારી જોગમાયા, જગતના સાપડાની માલકોર બાપ જેને કંકુના લેખ માંડી દે, લેખની માથે બાપ જો મેખ નો માંડી દઉં ને તો રવા બાપાની મોગલ મટી દે બાપા.
એ મોગલ મારો લઈ જેથી ધીગો ધણી, મોગલ મારો ધીગો ધણી, મોગલ મારે માને બા, પણ મારી હાજા હાજા એ તાજા મારી મોગલ સુખિયા રાખજે. અરે રે મારી મોગલ માનો લય પ્રતા. એ જગત ન ચોપડે લે, હે માં જગત ચોપડે લે, મારે માં ભૂલ્યો નથી કે ભૂલવાનો નથી માં, ભૂલ્યો નથી ભૂલવાનો નથી માં.
જગતના ચોપડે રે ઓ માં, દુનિયામાં એક છે રે ઓ માં, ભૂલો નથી ભૂલવાનો નથી રે માં, ભૂલો નથી ભૂલવાનો નથી.
જાહો મારી મોગલ કે તારા અક્ષર કર્મના વિધાતા લખી જઈ લેખ, પણ લેને લેને મારી શૈલેષ ભુવાની તખત 52 પાનાની ચોપડી. આ મારા તખત ભુવાની દેવી, એ મારા શૈલેષ ભુવાના ઘર ભાગલે આજ મારી તખત દેવી મારી ભગવતી રમતી હોય. લેને ભુવા મારી 52 પાનાની ચોપડી, અરે રે એમાં લખવાન મારી તખત કે મારે કોઈ લેખ રાય. અને આલુ આલુ મારા શૈલેષ ભુવા તને 52 પેઢીનો બોલ. આ મારા તખત ભુવા બાપ, મારી તખત કે છે હે મારા શૈલેષ ભુવા, દુનિયાની માલકો હેલો જા બાપ, કોઈ વહમી વેરા પડે, દુઃખની વેરા પડે.